જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી. મારું નામ પારસ પટેલ, રાજકોટના પ્રમુખ છું.
હા, શું કહેશો પારસભાઈ, કઈ રીતનો ભ્રષ્ટાચાર છે અને શું છે આખી?
રાજકોટ મહાનગરપાલિકામાં 7/3/2024 રોજ 532 પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતી મંજૂર થઈ. આ ભરતીમાં મીડિયા મિત્રોને ખબર છે કે છેલ્લા 2 વર્ષમાં લડત કરી છે અને લડતમાં અમારી માંગણી એટલી છે કે રાજકોટ મહાનગરપાલિકા જે 532 જે ભરતી મંજૂર કરી, એ ભરતી છે એકચ્યુઅલી 97-98નું સેટઅપ છે, પણ શાસક પક્ષ અને તંત્રએ એવા નિયમો રાખ્યા કે જેના માતા પિતા અને દાદા દાદી નોકરી કરી એ જ લોકો ફોર્મ ભરી શકે. તો હું એમ કહું છું કે બીજી જે સમાજ, અનુસૂચિત સમાજના લોકો છે એ ક્યાં જશે? એને પણ મોકો મળવો જોઈએ ફોર્મ ભરવા માટેનો. આ બાબતે અમે મુખ્યમંત્રી સાહેબને મળ્યા, ધારાસભ્ય મળ્યા, સાંસદને મળ્યા. હવે એ લોકોનું કેવું એવું છે કે ભાઈ, તમે કોર્ટમાં વયા જાઓ. હવે જો કાયદા કાયદા બનાવી શકતા હોય, નિયમો બનાવી શકતા હોય, તો અમારે નિયમો કરવા માટે કોર્ટમાં જવાનું હોય? હવે મુખ્યમંત્રી સાહેબ છે કે કોઈ પણ મંત્રીઓ છે, જ્યારે આ બાબતે રજૂઆતો કરે, આ બાબતે જ્યારે શપથ લઈએ ત્યારે એવું કહે છે કે ભાઈ, કાયદાકીય કોઈ બાબતમાં અમે કોઈ સાથે અન્યાય નહીં કરી. તો રાજકોટ મહાનગરપાલિકામાં જે કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની જે ભરતી મંજૂર થઈ, એમાં લોકોએ ભારતીય બંધારણ અનુચ્છેદ 14, અનુચ્છેદ 16 અને અનુચ્છેદ 21નો ખુલ્લે આમ ઉલ્લંઘન કર્યો છે. તો તેમાં કેમ લોકો ફેરફાર નથી કરતા? કેમ કાયદાનું ઉલ્લંઘન કરે છે? શપથ લ્યો તો તમે એમ કહેશો કે કાયદાકીય રીતે અમે બધા કોઈ અન્યાય નહીં કરીએ. તો આ જે અન્યાય થાય છે અનુસૂચિત સમાજના લોકો સાથે, એનો ન્યાય કોણ કરશે? જો આવનારા દિવસોની અંદર જે કોન્ટ્રાક્ટમાં કૌભાંડો ચાલે છે, કચરાગાડીમાં કૌભાંડો ચાલે છે, જીડી અજમેરા જે કૌભાંડો કરી ગયો, એમાં લોકો કે અમને તપાસ કમિટી અમે નાટકો કરીને અમને ન્યાય નહીં આપે. અને જે મિત્ર મંડળ છે એ લોકોને 20 માણસોથી વધારે કોન્ટ્રાક્ટ આપવાને એ લોકોએ પ્રોસેસ નહીં કરે. તો આવનારા દિવસોની અંદર આ જે લડત છે એ ઉગ્ર લડત બનશે. રાજકોટ જે અત્યારે સફાઈ કામદારો જે સ્વચ્છ બનાવે છે અને અસ્વચ્છ કરી નાખશે, કચરાના ઢગલા કરી નાખશે, ગંદુ કરી નાખશે વિરોધના માધ્યમથી. એટલે રાજકોટ મહાનગરપાલિકાના શાસકોને બંનેને કહેવા માંગુ છું કે આવનારા દિવસોની અંદર આ તમામ ભ્રષ્ટાચાર છે એ બંધ કરવામાં આવે, કાયમી કાયમી સફાઈ કામદારની ભરતીમાં જે ગેરબંધારણીય નિયમ છે એ રદ કરવામાં આવે, અન્યથા આવનારા દિવસોમાં રાજકોટની તમામ કામગીરી, સફાઈની કામગીરી બંધ કરવામાં આવશે. એ વાતની શાસક પક્ષ અને તંત્ર ગંભીર નોંધ લે.
એક બોનસનું પણ હતું.
હા, બોનસમાં અત્યારે રાજકોટ મહાનગરપાલિકા એવી ચાલાકી કરી છે કે ભાઈ, 20થી 30% લોકોને બોનસ આપ્યું છે, બાકી 70% લોકોને બોનસ નથી આપ્યું. કારણ કે 30-40% લોકો એવા છે જે મિત્ર મંડળમાં કામ કરે છે. જે લોકો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટમાં કામ કરે છે એ લોકોને એવું કીધું કે ડાયરેક્ટ અમે તમારા ખાતામાં બોનસ નાખી દીધું છે. એક તો કોઈને પગાર સ્લીપ આપતા નથી, એપોઇન્ટમેન્ટ કોઈને લેટર આપતા નથી, તો બોનસ કઈ રીતે નાખ્યું? અમે કીધું ભાઈ, પુરાવો તમે અમને આપો કે ભાઈ, આ લોકોના બોનસ નાખી દીધા છે. આ પુરાવાના માધ્યમથી અમે લોકો છે ને પાસપોર્ટની ઝેરોક્સ લઈ અને કમિશનરને રજૂ કરવાના છે કે આ ભાઈ, તમે તપાસ કરી લો, કેના કેના બોનસ નાખ્યા છે. એટલે ચાલાકીથી, ચતુરાઈથી અનુસૂચિત સમાજના લોકોને હેરાન કરવાનું, અત્યાચાર કરવાનું, શોષણ કરવાનું આખો એક નવો રસ્તો લોકોએ શોધી કાઢ્યો છે. જો આવનારા દિવસોમાં આમાં ન્યાય નહીં મળે તો આંદોલન છે ઉગ્ર આંદોલન બનવાનું છે.